નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે મારી બહેનો. આજે તમારી માટે મલ કોટનમાં સરસ મજાની, એ પણ આરી વર્કમાં સરસ મજાની સાડીઓનું કલેક્શન લઈને આવ્યો છું. તો અમારા ચેનલ પર નવા હોય તો ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો. સાથે મિરરનું વર્ક બી મળી જવાનું છે, લટકણ બી સાથે સર મળી જવાના છે. તો કેટલા સરસ મજાના કલર, ગજબના કલર રહેવાના છે. એક પીસ આપણે ઓપન કરીને હું તમને બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મનગમતા સાડીનો સ્ક્રીનશોટ તમારે લેવાનો છે અને અમારા સ્ક્રીનશોટ તમારે અમારા નંબર પર મોકલી આપવાનો છે, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. કેટલા સરસ મજાનો કલર રહેવાનો છે, ગ્રીન કલર સાથે મરૂન કલરની બોર્ડર તમને સરસ મજાની મળી જવાની છે. કેટલી સરસ મજાની, અને અંદર મિરરનું કામ અને આરી વર્કનું કામ તમને સરસ મજાનું મળી જવાનું છે. એટલી સરસ મજાની ગજબની સાડી રહેવાની છે. એક પીસ આપણે ઓપન કરીને બતાવીએ છીએ, તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. અને પાલવની વાત કરું તો પાલવ બી કેટલો સરસ મજાનો પાલવ રહેવાનો છે. એમાં પણ આરી વર્કનું કામ કરેલું છે. આખા પાલવમાં તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો પાલવ રહેવાનો છે. એટલી સરસ મજાની સાડી રહેવાની છે. એટલું સરસ મજાનું ફિનિશિંગવાળું કામ અને મિરરનું કામ, સાથે તમને ટસલ્સ બી સરસ મજાના મળી જવાના છે. તો રાહ નહીં જોતા મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે અને તમારે સ્ક્રીનશોટ મોકલી આપવાનો છે. કેટલી સરસ મજાની સાડી દેખાઈ રહી છે, એટલી સરસ મજાની સાડી તમને પહેરવાથી લાગવાની છે, જોઈ શકો છો. અને કલર ઓપ્શનની વાત કરીએ તો કલર ઓપ્શન બી સરસ સરસ મજાના મળી જવાના છે. અને આ સાડીની રેટની વાત કરીએ તો બારસો ને એંસી રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપવાના છીએ. અને બ્લાઉઝ પીસની વાત કરીએ તો બ્લાઉઝ પીસ બી સરસ મજાનો તમને આ રીતનો ઝીણી બુટ્ટીમાં બ્લાઉઝ પીસ મળી જવાનો છે. હવે કલર આપણે જોઈ લઈએ તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ લેજો ફટાફટ, વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવજો, કારણ કે લિમિટેડ સ્ટોક હોવાથી વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવી શકો છો. મનગમતા જેવો વિડીયો મળે, તમને સાડી ગમે તો એનો ઓર્ડર બી કરી શકો છો. એટલું સરસ મજાનું મલ કોટન રહેવાનું છે અને અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલતું કલર મેચિંગ તમે જોઈ શકો છો, કેટલા સરસ મજાના કલર મેચિંગ રહેવાના છે. એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. તો રાહ નહીં જોતા મારી બહેનો, તમે આવી બધું સાડીઓનું કલેક્શન પહેરવા માંગતા હોય તો અમારા પેજ ઉપરથી મળી જવાનું છે. તો ચેનલને Subscribe કરજો, Like કરજો, Comment કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. ઘેર બેઠા ઓનલાઈન ખરીદી બી કરી શકો છો. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન તમે જોઈ શકો છો. કલર કેટલા સરસ મજાના રહેવાના છે. એટલું જ સરસ મજાનું ગજબનું કલેક્શન છે. બારસો ને એંસી રૂપિયામાં ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન તમને મળી શકે છે. તો કાલે કંઈક નવા વિડીયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you. જય માતાજી, જય ગોપાલ.